કડી અને કડી તાલુકામાં ગામડાઓને ધમરોળતો વરસાદ. છેલ્લા 3 દિવસથી મહેસાણા જિલ્લામાં વરસાદે તહેવારો તો બગાડ્યા પણ સાથે સાથે મહેસાણા જિલ્લા અને કડી તાલુકામાં માનવ જીવનમાં પણ રૂકાવટ લાવી નાખી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વરસાદને કારણે અનેક ગામડાઓમાં ઘરમાં પાણી પેસી જતા ગામડામાં વસતા ગ્રામજનો પોતાના ઘર મૂકીને સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. વિગતવાર વાત કરીએ તો કડી તાલુકાના લુણાસણ ગામમાં મેઘરાજાએ મહેર કરતા લુણાસણ ગામમાં અનુસૂચિત જનજાતિના લોકોના આખા ગામનું પાણી આવી જતા માણસોને પોતાના મકાનો ખાલી કરવાની ફરજ પડી છે. લુણાસણ ગામમાં તળાવની બાજુમાં અનુસૂચિત જાતિના એરિયામાં પાણી આવી જવાથી ઝેરી જીવજંતુ પણ ઘરમાં આવી જાય છે. આપ ઉપરના દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કડી તાલુકાના લુણાસણ ગામમાં ગામલોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. કડી તાલુકામાં અત્યાર સુધીમાં 11 ઇંચથી પણ વધારે વરસાદ આવ્યો છે. આ લખાય છે ત્યાં સુધી વરસાદ ચાલુ જ છે. આ વરસાદને કારણે કંઈક જગ્યા પર કડી તાલુકામાં વીજપોલ ધરાશાયી થવાની પણ ઘટના સામે આવી છે. કુદરત પાસે કોણ ન્યારું છે? કડી લુણાસણ ગામના વતની શાંતાબેન પોતાના એરિયાની આપવીતી જણાવી રહ્યા છે, જે સ્પષ્ટપણે સંભળાઈ રહ્યું છે. શાંતાબેન એક જાગૃત કાર્યકર્તા છે. દરેક ગામમાં જાગૃત કાર્યકર મહિલા હોવી પણ જરૂરી છે. સાહેબ, આ તો કુદરતનો કહેર છે. જ્યારે પણ વરસાદ વિસામો લે છે ત્યારે ગ્રામજનોએ પાણીના નિકાલ માટે ગામમાં તલાટી કે આગેવાન પાસે રજૂઆત કરવી, કારણ કે વરસાદ એ કુદરતી આફત છે. આવા મહેસાણા જિલ્લાના અનેક ગામોમાં અને કડી તાલુકાના અનેક ગામડાઓ વરસાદી પાણીથી ભરાઈ ચૂક્યા છે. હવામાન ખાતાની પહેલેથી જ જાણકારી આપી હતી, પણ આજનો માનવી પાણી આવ્યા પછી પાળ બાંધવા બેસે તો ક્યાંથી મેળ પડે? હવામાન ખાતું આપણને 8 દિવસ પહેલાં સક્રિય કરતું હોય તો પણ આજનો માણસ ભર નિદ્રામાં સૂઈ રહે છે. કડી તાલુકાના ડરણ મોરવા ગામમાં પણ આવવા જવાના રસ્તા પર પાણી ભરાઈ જતા ગામલોકો પરેશાન હાલતમાં આવી ગયા હતા. સુજાતપુરા, કડી, મેડા, આદરજ અને ગામોમાં પાણી ભરાઈ જતા મકાનો પડતા, વૃક્ષો ધરાશાયી થતા કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. Speed News 17 સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.
આ કડી તાલુકાનું લુણાસણ ગામ અને લુણાસણ ગામમાં તમે જોઈ રહ્યા છો કે આખા ગામનું પાણી અનુસૂચિત જાતિના એરિયામાં ઝટકુડી તલાવમાં આવવાથી ત્યાંના રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી જવાથી, ઘરોમાં પાણી ઘૂસી જવાથી આજે આ લોકો બધાએ પોતાના ઘરો ખાલી કર્યા છે અને પોતપોતાના કુટુંબીજનોના ઘરે રહેવા જતા રહ્યા છે. તમે જોઈ શકો છો કે બધાના ઘરમાં બબે બબે ફૂટ પાણી અંદર ઘૂસી ગયા છે, તો તમામ લોકો ખાલી કરીને જતા રહ્યા છે. શાંતાબેન, ગામ લુણાસણ.
બરાબર, આ છતાંય અમારે કોઈ સુવિધા નહીં. અમે પાણીમાં ઊભા રહી.
આ રસ્તો ગામમાં જવાનો છે?
આ ગામમાં જવાનો છે, પણ હવે જાય નહીં, પછી શું કરીએ અમે?
બરાબર.
આ બાઈકો બાઈકો બધું આમ જુઓ, કોઈ સાધન આવે એવું નથી.
હા હા, પરિસ્થિતિ બહુ ગંભીર છે ગામની.
હવે શું કરવાનું?
આ કયું ગામ છે આ રહ્યું?
મોરવા, ડરણ મોરવા.
કયું? મોરવા. ઓકે
બોલો, આ બધા આવે છે ત્યાંથી, બરાબર.
ભાઈ, આ તમારું આ પાણી બાબતે શું કહેવું છે? પરા વિસ્તારમાં કેવું પાણીની ગંભીર સમસ્યા છે?
બહુ પાણી ભરવાની.
બહુ, હા, ગંભીર ગંભીર.
બરાબર. કોઈના ઘરમાં પાણી ભરાણું છે?
અમારા ઘરમાં જ છે.
4-5 તો ભરાઈ ગયા.
ઓકે. કેટલા ઘર ખાલી કરેલા છે હાલ?
4થી 5.
10.
ઓકે,
અમારે આટલું પાણી આ ઘરમાં.
અચ્છા, બરાબર,
આ પાણીમાં જ ઊભા ને.
રાઈટ.
કીધું ને પાણી હોય.
બપોરે ખાધું નહીં.
હા,
ના ના, એ તો બધી વ્યવસ્થા કરી દઈશું સરકાર દ્વારા,
હા, તો ભાઈ પલળી ગયું બધું.
પણ જે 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 પ્રોબ્લેમ હોય એ જણાવવું જરૂરી છે.
આ ચાળવા પડી ગયા, હવે શું કરવાનું ભાઈ?
બરાબર. આ આર્યુ તળાવ છે.
હા,
ઓકે. આ વડ પડી ગયો. ઓકે.
ત્યાં બધા આવે આમ જો થોડી આપણી આ બાજુ કે જુઓ.
હમ હમ
એ ભાઈ મય જાય કણ.
દીકુ, થોડું વિડીયો બોલીએ કે પાણી બહુ ભરાણી કે.
બોલો બેટા, તમારા પાણીની સમસ્યા બતાવો. ચલો.
કેટલું બધું પાણી આવી ગયું છે. સરકારને નમ્ર વિનંતી કે પાણી દૂર કરો. બધાને.